નંદ બાબા એ ઠાકોરજીને ગાયો લઈ ગોપ ગુવાળો સાથે વનરાવનમાં ચારવા મોકલી દે છે, ગાયોને ચારવા લઈ જાય છે ઠાકોરજી. હે, અદ્ભુત બધી કથાઓ છે, અદ્ભુત લીલાઓ બતાવી છે. ઉખડ લીલા, હે ઉખડ બંધન લીલા. દેવતાઓએ મા માના ઉદર ઉપર દામણા બાંધવાના કારણે દામોદર એવું ભગવાનનું નામ રાખ્યું. હે દામોદર ભગવાન કી જય. આ કથા આપણે જાણીએ છીએ. ઠાકોરજીને ક્રોધ આવે છે અને વાડામાં રાખેલી હા છાશની ગોળી એને નંદ બાવાની લાકડી લઈને એવી ધડામ દઈને ફોડે છે ને. હા, અને પછી માં ખીજાયા છે, યશોદાજી ખીજાયા છે. હા, યશોદાજી પાછળ દોડે છે, પણ ઠાકોરજી પકડાતા નથી. અને મહાપુરુષો કહે છે કે જો એની વાહે દોડશો ને તો પકડાય નહીં. હે હા, કદાચ એની સામે આવીને તમે એને પકડી લ્યો, હા, તો કદાચ પકડાઈ જાય. હા, અને બીજો રસ્તો કીધો કે તમારા ભાવ, તમારા પ્રેમથી કદાચ એ બંધાઈ જાય, પકડાઈ જાય. હે હા, માએ પકડી લીધા છે અને કીધું છે કે લાવ તને બાંધી દઉં ને ઉખડ, હે ખાંડિયું આવે ને ઉખડ, ઉખડ સાથે ઠાકોરજીને બાંધ્યા છે. દામણા લઈ લઈને ઠાકોરજીને બાંધે છે. ચાર આંગળ દામણું ટૂંકું પડે, બીજું દામણું લાવે તો એ ચાર ચાર આંગળ ટૂંકું પડે. અને હવે માં થાકી ગયા છે કે આમ બંધાતો જ નથી ને માની આંખોમાંથી દળ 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 જ્યાં અશ્રુધાર વહેવા લાગી. ઠાકોરજી કહે છે બસ ને, હા, અહીંયા હું બંધાઈ ગયો. અહમ ભક્ત પરાધીનૌ, હે મારા ભક્તના આંસુ જ મને બાંધી શકે છે. હા, મારા ભક્તનો પ્રેમ, મારા ભક્તનો ભાવ જ મને બાંધી શકે છે. બાકી આ જગતમાં બીજી કોઈ વસ્તુ, કોઈ અન્ય વ્યક્તિ મને બાંધી શકતો નથી. હે અને ઉદર એટલે કે પેટ ઉપર દામણા બાંધ્યા છે અને દેવતાઓએ દામોદર એવું નામ ઠાકોરજીનું રાખ્યું છે. અદ્ભુત લીલા છે.
અને ખૂબ સુંદર કથા ત્યારબાદ આવે છે કે ઠાકોરજી એ દામણા સાથે, એ ખાંડિયા સાથે પોતે વિચરણમાં જતા રહે છે, પોતાના મિત્રોને મળવા જતા રહે છે. બે વૃક્ષ એની વચ્ચેથી પોતે નીકળે છે, બંને વૃક્ષોનો ઉદ્ધાર કરે છે. યમુલા અર્જુન ને એવનો ઉદ્ધાર ઠાકોરજી કરે છે. અદ્ભુત કથા છે, આપણે સૌ જાણીએ છીએ.